મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાનમાં ઘણા બધા વિડીયો શીખી ગયા છે. જો તમારે જોવાના બાકી હોય તો પ્લીઝ આપણી ચેનલમાં જાઓ અને ઘણા બધા વિડીયો જોઈ અને શીખી લો. રેડી? આજના વિડીયોમાં આપણે ક્વેશ્ચન નંબર 10 એવો શીખવાના છીએ જેમાં 30 કિલોગ્રામ મીઠાઈથી 2/3 કિલોગ્રામ વજનના કેટલા મીઠાઈના પેકેટ બનાવી શકાય? આપણી પાસે મીઠાઈ કેટલી છે? 30 કિલોગ્રામ. કેટલી છે? 30 કિલોગ્રામ. હવે આપણે પેકેટ કેટલા બનાવવાના છે? 2/3 કિલોગ્રામ, એટલે કે નાના નાના પેકેટ બનાવવાના છે. ખબર પડે છે? 30 કિલોગ્રામ મીઠાઈમાંથી 2/3 કિલોગ્રામના નાના નાના પેકેટ બનાવવાના છે. એટલે હું છે ને બસ આટલું જ વિચારું છું કે એક મોટું પ્લેટ ભરેલી છે જેમાં મીઠાઈ છે અને એમાંથી આપણે નાના નાના પેકેટ ભરવાના છે. એનો મતલબ કે જે મોટા ટ્રેમાં જે મીઠાઈ પડી છે એમાંથી આપણે થોડી થોડી મીઠાઈના પેકેટ અલગ કરવાના છે. એનો મતલબ કે ઘણી બધી મીઠાઈના થોડા થોડા ભાગ પાડવાના છે અને ભાગ પાડવાના છે મતલબ કે ભાગાકાર કરવાનો છે. ખબર પડે છે શું કહેવા માંગુ છું? તો મોટી ટ્રેમાં 30 કિલોગ્રામ મીઠાઈ હોય અને એના જો આપણે નાના નાના બે બોક્સ બનાવવા હોય, પેકેટ બનાવવા હોય, તો આપણે શું કરવું પડે? એ મીઠાઈના ભાગ પાડવા પડે. નાના નાના કેટલા કેટલા કિલોગ્રામના? 2/3 કિલોગ્રામના. અને 2/3 કિલોગ્રામના ભાગ પાડવાના છે, મતલબ કે ભાગાકાર કરવાનો છે. કોનો કોનો ભાગાકાર કરવાનો છે? તો 30 કિલોગ્રામનો અને 2/3 કિલોગ્રામનો ભાગાકાર કરવાનો છે. હવે તમે કહેશો, સાહેબ આવો ભાગાકાર તો મને નથી આવડતો. શું કામ ચિંતા કરો છો મારા વાલા, એ તો હું શીખવાડવા આવ્યો છું. ઠીક છે? તો 30 ભાગ્યા 2/3 કરવામાં છે એવા આવું ધ્યાન રાખવાનું છે કે 30 ભાગ્યા જો ડાયરેક્ટ ભાગાકાર ના આવડે તો ભાગાકારનો ગુણાકાર કરી દેવાનો. શું કરી દેવાનું? ગુણાકાર. અને જ્યારે ભાગાકારનો ગુણાકાર થાય ત્યારે બાજુવાળી સંખ્યાનો વ્યસ્ત થઈ જાય. એટલે બાજુવાળી સંખ્યાનો વ્યસ્ત થઈ જાય એટલે નીચેવાળી સંખ્યા ઉપર આવી જાય, ઉપરવાળી સંખ્યા નીચે આવી જાય. સમજાયું? ચાલો કરીને બતાવું. તો 30 ડાયરેક્ટ ભાગાકાર ના આવડે તો ભાગાકારનો ગુણાકાર કરવાનો અને ત્યારબાદ ભાગાકારનો જેવો ગુણાકાર કરો એટલે બાજુવાળી સંખ્યાનું વ્યસ્ત, એટલે કે નીચેવાળા 3 ઉપર અને ઉપરવાળા 2 નીચે. ખબર પડી ગઈ? બે ઓપ્શન છે આની ગણતરી કરવા માટે. એક તો 30 તરી 90 ભાગ્યા 2 કરો તો એ ઠીક છે, અને અહીંયાથી કટ કરો 15 દુ 30, પછી જે સંખ્યા વધે છે એનો ગુણાકાર કરો તો એ ઠીક. ઠીક છે? સરળ શું પડે તો ડાયરેક્ટ કરી શકો તમે. 30 તરી 90 અને 90 ભાગ્યા 2, 90 ભાગ્યા 2 કરીએ તો આપણો જવાબ આવશે 45. કેટલો આવશે?
45. અહીંયા ભાગ્યામાં ના સમજ પડે તો ભાગાકાર કરવાનો છે. ઓકે, તો એનો મતલબ કે 30 કિલોગ્રામ મીઠાઈમાંથી 2/3 કિલોગ્રામ મીઠાઈના આપણે 45 પેકેટ બનાવી શકીએ. કેટલા પેકેટ બનાવી શકીએ? 45. સમજાયું? ઓકે, તો આવી રીતે આપણે આ દાખલો સરળતાથી કરી શકીએ. એટલે આપણો સાચો જવાબ ઓપ્શન ડી થઈ જાય. તો થઈ જાય ઓપ્શન ડી. હવે આ દાખલામાં જો તમને સમજ પડી ગઈ છે તો તમારે એના જેવો જ એક નાનકડો દાખલો પ્રયત્ન કરવાનો છે, જેની સંખ્યા છે 50 કિલોગ્રામ મીઠાઈમાંથી 5 કિલોગ્રામ વજનના કેટલા પેકેટ બનાવી શકાય? જો તમને આ દાખલાનો જવાબ આવડી જાય છે તો ફટાફટ મસ્ત મજાનો જવાબ કોમેન્ટ કરી દો અને કોમેન્ટમાં તમારું નામ લખવાનું ભૂલતા નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.